Surat શહેરમાં બીઆરટીએસ અને સિટી બસ દ્વારા સતત અકસ્માત થતા હોવાની ઘટના સામે આવી રહી છે. સરકાર દ્વારા જે કડક કાયદો બનાવવામાં આવ્યો હતો તેનો પણ બસ ચાલકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો હતો. જોકે આજે ફરીથી પાંડેસરા બમરોલી રોડ પર welcome પાન પાસે સિટી બસે ટુ વ્હીલર પર પિતા સાથે જતા ધોરણ અગિયારના વિદ્યાર્થીને અડફેટે લેતા તેનું મોત નીપજ્યું હતું. સવારના સમયે પિતા પુત્રને શાળાએ મૂકવા જઈ રહ્યા હતા, તે જ સમયે અકસ્માત સર્જાતા પુત્રના મોતને લઈને પરિવારજનો શોકમાં ગરકાવ થયા હતા.
શું નામ?
મારું નામ સુનિલભાઈ મોરાવાલા છે.
શું ઘટના બની હતી આજે?
ઘટનામાં એવું છે, મારા મિત્રનો છોકરો સવારે સ્કૂલે જતી જઈ રહ્યો હતો ત્યારે છોકરાનું નામ ગૌરવ રાજેશકુમાર બારદોલિયા, એ અગિયારમા ધોરણમાં અભ્યાસ કરતો હતો.
છોકરાનું નામ શું છે? કેટલામાં અભ્યાસ કરે? બરોબર.
હમ એક્સપેરિમેન્ટલ સ્કૂલમાં અભ્યાસ કરતો હતો. જ્યારે એના ઘરેથી જઈ રહ્યો હતો ત્યારે કોમલ સર્કલ પાસે સિટી બસ અડફેટવાળાએ ફૂલ દારૂ પીધેલો હતો, એને અડફેટમાં લઈને એનું મોત નીપજ્યું છે.
છોકરો બાઇક લઈને જતો હતો?
નહીં, મોપેડ લઈને જતો હતો.
હમ.
હા,
શું માગણી છે આપ?
માંગણી સરકારને એવી જ છે કે આવા બસ ચાલક બેફામ બન્યા છે એને તમારે નિયંત્રણમાં લેવા જોઈએ ને ડ્રાઈવરને કડકથી કડક સજા થવી જોઈએ.
પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં એમના ફાધર છે, મધર છે, એમની એક મોટી છોકરી છે ને આ એક છોકરો હતો, એનું મોત નીપજ્યું છે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.